વીજ ટાવર લાઈન મુદ્દે ખેડૂતોમાં રોષકાયદાનો ભંગ કરી પોલીસ દબાણનો આક્ષેપ, કલેક્ટરને આવેદન. ભરૂચ સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં 800 કેવી, 765 કેવી, 400 કેવી તથા 220 કેવીની વીજ ટાવર લાઈન બાંધવાની કાર્યવાહી સામે અસરગ્રસ્ત ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે પ્રવર્તમાન કાયદાનો ભંગ કરીને વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા દબાણ અને અત્યાચાર કરવામાં આવી રહ્યા છે. કચ્છ જિલ્લાના ખાવડા અને આસપાસના વિસ્તારોમાં ખાનગી કંપનીઓ દ્વારા પવનચક્કી અને સોલાર પેનલ મારફતે અંદાજે 84 ગીગાવોટ વીજ ઉત્પાદન થવાનું છે. આ વીજ શક્તિના ટ્રાન્સમિશન માટે ગુજરાત રાજ્યના અંદાજે 20 જિલ્લાઓમાં હાઈ વોલ્ટેજ ટાવર લાઈન નાખવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ઇલેક્ટ્રિસિટી એક્ટ 2003ની કલમ 68 મુજબ સીઈઆરસી પાસેથી લાયસન્સ લેતી વખતે અસરગ્રસ્તોના વાંધા, સૂચનો લેવાનું ફરજિયાત હોવા છતાં કોઈ જાહેર સુનાવણી કરવામાં આવી નથી. લાયસન્સ તથા રૂટ મેપ સહિતની માહિતી માંગવા છતાં આપવામાં આવી નથી. આ ઉપરાંત ટાવર લાઇન માટે બી લાઇન રૂટ મેપ તથા વિગતવાર રૂટ એલાઇનમેન્ટ મેપ ઉપલબ્ધ ન કરાતા ખેડૂતોમાં અસ્પષ્ટતા અને અસંતોષ વ્યાપ્યો છે. ઇલેક્ટ્રિસિટી એક્ટની કલમ 164 તથા ટેલિગ્રાફ એક્ટની કલમ 16(1) મુજબની કાયદેસર પ્રક્રિયા પણ અનુસરવામાં આવી નથી તેમ ખેડૂતોનું કહેવું છે. ખેડૂતો દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે કેટલાક વિસ્તારોમાં પોલીસ સ્ટેશન અને ચોકીના કર્મચારીઓ દ્વારા કંપનીના કર્મચારીઓ સાથે ગામડામાં જઈ ખેડૂતોને ધમકી આપવામાં આવી રહી છે. તેમજ કેટલીક જગ્યાએ અસરગ્રસ્તોને સાંભળ્યા વિના જ એકતરફી હુકમો કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારનો બિનઉપયોગી જમીનમાંથી ટાવર લાઇન પસાર કરવાનો પરિપત્ર હોવા છતાં ઉપજાઉ અને મહામૂલ્ય ખેતી જમીનમાંથી ટાવર લાઇન પસાર કરવામાં આવી રહી હોવાનું પણ ખેડૂતો જણાવી રહ્યા છે. આ સમગ્ર મુદ્દે ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ટાવર લાઇન માટે આપવામાં આવેલ સીઈઆરસી લાયસન્સ રદ કરવા, બી લાઇન રૂટ મેપ જાહેર કરવા, રાજ્યભરમાં સમાન વળતર નીતિ બનાવવાની તથા જમીન સંપાદન અધિનિયમ 2013 મુજબ 4 ગણું વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી છે. જ્યાં સુધી માંગણીઓનો યોગ્ય નિકાલ ન થાય ત્યાં સુધી કલમ 16(1) હેઠળ કરાયેલ તમામ હુકમો રદ કરી ટાવર લાઇન માટે ફાળવવામાં આવેલ પોલીસ સુરક્ષા પરત ખેંચવાની પણ ખેડૂતો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે.
સરપંચ દેતાલ ગ્રામ પંચાયત તથા આ ટાવર લાઈન જે પાવર ગ્રીડની 765 કેવીની લાઈન આવી રહી છે, એમાં અસરગ્રસ્ત ખેડૂત પણ છું પોતે. સતત એક વર્ષથી અમે સંઘર્ષ કરતા આવેલા છે આ લાઈન બાબતે, છતાં બી આજ સુધી સરકાર અને તંત્ર દ્વારા અમને યોગ્ય ન્યાય આપી શક્યા નથી. આજે ગુજરાતના 23 સંગઠનો ભેગા થઈને જે ગુજરાત ખેડૂત સંઘર્ષ સમિતિ જે બનાવવામાં આવે છે અને નિધા હેઠળ આજે અમે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
મારા ખેતરનું અંદાજિત લગભગ હમણાં કોટેશન આપી ગયા તો 8 લાખ રૂપિયાનું કોટેશન આપ્યું છે. તો હું જિલ્લા પ્રશાસન અને સરકારને હું એમ કહેવા માગું છું કે 8 લાખ રૂપિયા હું સામે આપવા તૈયાર છું સરકારને, પણ મારા ખેતરમાંથી એ ટાવર લાઈન હટાવી લે, આવી અમારી મુખ્ય માંગ છે. તથા ટાવર લાઈન નાખવી હોય, અમે વિકાસના વિરોધ નથી, પણ ટાવર લાઈન નાખવી હોય તો ખેડૂતનું ભવિષ્ય ધ્યાનમાં રાખીને 25 વર્ષ સુધીનું કંપનીને કોન્ટ્રાક્ટ મળેલું છે, તો ખેડૂતનું 25 વર્ષનું ભવિષ્ય ધ્યાનમાં રાખીને યોગ્ય વળતર આપવામાં આવે. અને ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિની જે માંગ છે રાજસ્થાન સરકાર પ્રમાણે વાણિજ્ય ભાવના 4 ગણાની, તો એ માંગ અમારી પૂરી કરવામાં આવે તો અમે સ્વૈચ્છિક વિકાસના વિરોધ નથી, અમે અમારી જમીનો સ્વૈચ્છિક આપીશું. ને એ પણ વળતર ના આપવું હોય તો ત્યાં સુધી નવી પોલિસી ના બને ત્યાં સુધી કામ બંધ કરવામાં રાખવામાં આવે એવી અમારી મુખ્ય માંગ છે.
કન્વીનર, કિસાન સંઘર્ષ સમિતિ. ગુજરાત રાજ્યના 20 જિલ્લાઓમાંથી ખાવડાથી લઈને આમ વાપી સુધી અને ખાવડાથી લઈને દાહોદ ગોધરા સુધી 20 જિલ્લાઓમાંથી 800 કેવી, 765 કેવી, 440 કેવી અને 220 કેવીની લાઈનો પસાર થઈ રહી છે. કચ્છની અંદર 29 ગીગાવોટ અદાણી દ્વારા અને 55 ગીગાવોટ રિલાયન્સ દ્વારા સોલાર અને વિન્ડ પાવર જનરેશન કરવામાં આવી રહ્યું છે. એને લઈને ટાવર લાઇન ગુજરાતમાં બાંધવામાં આવે છે. ગુજરાતની પાવરની જરૂરિયાત નથી અને આ સમગ્ર દેશની અંદર અહીંયાથી પાવર લઈ જવા માટે ટાવર લાઇન બાંધવામાં આવે છે અને કાયદાનું ઉલ્લંઘન કરીને, ખેડૂતોની ઉપર અત્યાચાર કરીને, કલેક્ટરો દ્વારા, 20એ 20 જિલ્લાના કલેક્ટરો દ્વારા અલગ અલગ રીતે અને અલગ અલગ ઇન્ટરપ્રિટેશન કરીને ખેડૂતોને રંજાડવામાં આવી રહ્યા છે. ખેડૂતો ઉપર જોર જોલમ કરવામાં આવી રહ્યો છે. એના ભાગ રૂપે ગુજરાતના 23 કિસાન સંગઠનોએ ભેગા થઈને કિસાન સંઘર્ષ સમિતિ બનાવી છે અને સમગ્ર 20એ 20 જિલ્લાઓમાં આ પ્રકારે ખેડૂતો પોતાના આવેદનો રજૂ કરે છે. આજે અમે જે આ કલેક્ટર એટલે માન્ય મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ અને એની અંદર અમે 4-5 વાતો કરેલી છે કે જે આ કંપનીઓ દ્વારા સીઈઆરસી એટલે સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરી કમિશન પાસે જે લાયસન્સ લેવામાં આવે છે એ ખોટી રીતે અને ખોટી માહિતી રજૂ કરીને લાયસન્સ લેવામાં આવેલું છે. ટાવર લાઇન બાંધવા માટેનો કાયદો જે છે ટેલિગ્રાફ એક્ટ, એ રદ કરી દેવામાં આવેલો છે, છતાં રદ કરેલા કાયદાને અલગ કાયદાઓની સાથે જોડીને કલેક્ટર
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.